હોય નોમ તો.
10 થી 12 ના ગાળામાં મને કાળો માં દે છે.
કરતા હોય
પપ્પા હમું થઈ જાય, મારી હમ બધાને કરે.
કોઈને મારે એ કઈક એને કઈક હશે માં. તું તો અંતરિયા બોલાયેલો આવી ગયો માં.
હે?
અમરેલી થી આવી ગયો માં.
અમરેલી થી આવ્યો?
હા.
અમરેલી વાળા લાઈન લાગી.
જય હો, તમારી દયા હોય તો લાવાય ને માં.
દયા છે મેં.
અમરેલી નું લાઈન લાગવાની સૌરાષ્ટ્રની. ભલે હું માતા એવી છું, દરેકના દિલમાં ભાવમાં વસો છું, દરેકના મન જીતો છું, એટલા માટે દરેકના ભાવને જીતી લઉં છું એટલે.
બરાબર.
રામ રામ.
રામ.
માં, તમારી દયાથી તમારા 16 છોકરાના લગ્ન થઈ ગયા.
છોકરાના લગ્ન થઈ ગયા, બધું થઈ ગયું.
ભાવ આવી ગઈ.
તમે કહેતા પોલીસ વાળાને કોઈ નડ્યું ના માં.
એ કોણ નડે?
કોઈ નહીં.
હું આખી બમ જેવી બેઠી છું ઘોડા જેવી તો.
અને વાવાઝોડું આવી હતું ને, તે વાવાઝોડું છે કે આ ડેરીકન જવા દીધું અને જ્યાં મંડપ હતો, મારું ઘર હતું, ત્યાં વાવાઝોડું નતું આવવા દીધું. તારી દયા તો અપરંપાર છે.
ભાઈ, એને તો હું તો કહેવાય મારું સત છે એ તો.
આ દયા છે તો પાંચ ડગલા આગળ હતી.
તારી લોન એ થઈ ગઈ.
બધું
બધું બધું થઈ ગયું, બધું થઈ ગયું, શાંતિ છે ને હવે?
અને આ એક પગે લાગવામાં આવ્યા છે.
કાળ કરવા વાળો તમારો કુટુંબ નો છે.
હા, આમાં પપ્પુ જ છે.
હા, તમારા કુટુંબ નો છે. જે એક આવ્યો છે તમારા ઘેર પાછળ પાછળ. કાળ કરવા વાળો છે, કાળ ક્રોધ કરવા વાળો, જેનું મગજ નતું ચાલતું ને ઘોડો હતો, જેનું મગજ નતું ચાલતું અને ઘોડાની જેમ કરતો તો એ.
એને કઈ આ જે નિવેદ પાણી હોય તો હું આપી દઈશ.
એ તૈયાર કર દો, હાલ દેજો. કોઈ નોમ તો.
10 થી 12 ના ગાળામાં મને કાળો માં દે છે.
કરતા હોય
પપ્પા હમું થઈ જાય, મારી હમ બધાને કરે.
કોઈને મારે એ કઈક એને કઈક હશે માં. એવું ના હોય.
દુરજી.
એ તો ચોથી પાંચમી પેઢી.
આ પાંચમી પેઢી વાળો, બરાબર. આ પાંચમી પેઢી વાળો માતા વાળો છે એ. તમારી સિકોતર માતા ભૂવો તો એ સિકોતર વાળો છે. તમારી સિકોતર માતા વાળો છે ભૂવો.
બરાબર.
હા.
તમારી ઘરની સિકોતર માતાનો ભૂવો હતો એ સિકોતર એની હતી. એ ભુવાની સિકોતર માતા છે, એ સિકોતર માતા મોટા મારે છે. કેટલા ઘર હતા? ખાલી બે જ ઘર હતા માટીના. કેટલા?
હા.
બે જ ઘર વાળો એ ધુરો હતો, દુરજી. દુરજી જે ઓકલા હે ને, ઓકલા, ઓકલા ખાત વાકલો મોટો વાઘ છે, ઝાડ ભાઈ ઓકલાનો.
છે મોકલો છે.
છે ને ઓકલો?
હા.
એના થડમાં માતા હતી, સિકોતર માતા. સિકોતર સધી સિકોતર માતા. અને એની જગ્યાએ તોરણ બાંધતા હતા તમે નારિયેળ શ્રીફળ.
હા, છે, હા, શેમરો ને ઓકલો.
ઓકલા એ લોબુ કરતા હતા. હા, એ શેમરો નો ઓકલો, એ જ માતા, એ ધુરો, બરાબર, એ ધુરો, બરાબર, એ દુરજી અને એ દુરજી અને એને દુરજી અને એ દુરજી પાછા મહાકાળી ખરા.
હા.
મહાકાળી કાળી ખરી.
એ તો પાવાગઢ.
પાવાગઢ, હા, હું મહાકાળી ખરી અર્જુન.
હા.
મહાકાળી ખરી તો બરાબર.
હા.
છતાં ફાટા દાદાની ના લાગુ.
જય હો મારી મારા.
આવી હતી.
હા.
એમાં બે જ ઘર તમારા હતા, એમાં સતી શિકોતર માતા, પણ ફતા દાદાની માતા લાગુ ને.
હા માં તારી હતી માં ફતા દાદાની.
હા, એમ. એ ફતાની જ માતા છું ને.
હા.
ફતાની જ માતા છું, બરાબર છે ને? ગોડા, એ તો તે તો મેં તને તો ફતા દાદાની માતા તો તને ધંધે નોકરીએ ચડાયો હતો, તને ધંધો આગળ હાલે મેં કહું ઉભેટ મારીને, ખબર છે ને? તને તને આગળ લઈ ગઈ છે, નોકરી પર તો લઈ ગઈ છું તને, છેક સૌરાષ્ટ્રમાં લઈ ગઈ તને. આજે એના લીધે લીલા લહેર છે.
એ માં, તારા કાળકાના આશીર્વાદથી તો હું એના હાથમાં માથા દઉં છું માં.
એટલે
તારી દયાથી માં બધું દુઃખ દારણ પૂર્વજોનું જતું રહે. એ દયા કરજે.
આ તો દાદો છે ને ધૂળો બે છે. હા.
બે બે ને બે બે જ પનિયારે દીવો કરું બાપા.
હા, પનિયારી થોડો થાય પણ.
આને મારે કાળકા માતાના ખાતાની કઈક પ્રધાન માતા તો હશે ને?
હે?
હું તો જાણું.
તો પ્રધાન માતા હું જાણું જ છું ને. મહાકાળીના ખાતાની ચામુંડ માતા છે, છે ને છે. ચામુંડ, ચામુંડ મેલડી, ચામુંડ મેલડી, ચામુંડ મેલડી, કઈ ચામુંડ મેલડી, ઉગતા પોરની મેલડી.
હા માં, ઉગતા પોરની હાસુ.
હા, એ બોલે આશીર્વાદ. હા.
હા.